આ મારી ચામુંડા.
નક્કી ભત્રીજો જબરજસ્ત ગભરાઈ ગયો. પણ હવે ઓના ને શું કરું હવે? ભૂત જોયું હોય તો હવે દવાખાન તો લઈ જવાનો કોઈ મતલબ નહીં. ના તો ઘેર જઈને ગમે તે હારો ભૂવો બોલાવી જવું પડે કે ભૂતના દવાખાના તો હું લેવા દે. હારે ગભરાઈ ગયો એટલે ભૂવો બોલાવવો પડે, દોયરો બોયરો કરાવવો પડે. દવાખાન તો લઈ. અરે ઓય, કશું નહીં. શું છે કે થયું કોઈ ખબર જ નહીં પડતી. નક્કી આપણે ધોલ ઉઘાડો જ ભારી ગયો. ના તો ઉતાર કરવા દે, ઉતાર રાખવા દે, ઘેર પકડી દે ગમે તે કરીને. કાઢે ને જો અમને ભૂલ ભૂલ પી ગયા ને તો ઊંચો મારે થાય નહીં. ના તો ફટાફટ ઘેર જઈને એટલે મંગાર ભલે બાંધેલા, એટલે મંગાર ને ગફુરિયા ને ભૂતને બોલાવતું પડે જ મારે. ભત્રીજા ગમે જો કરવું પડે મારે તો. મને યાર એવું થઈ ગયું, મેં જોયું આપણને મારે તું કહું જતો રહ્યા ઘેર ફટાફટ મને લઈને. ભત્રીજા કાચી ના પાડતી કે ના જાય, પણ મૂકું હે ને માર વારી પોણી પણ ખરાબ થઈ ગઈ તબિયત ભત્રીજા. મારું પોકતું કરવું પડે. ભાઈ બંને ઘેર આવ્યો, માર તો ઘર આગું હોય, આગળ ધક્કો રાખ્યો નહીં. એટલે કોક તો કરવું પડે, આગળ આગળ લઈ જવું પડે ને. ભાઈ બંને આવી તો ગયો, અમારે આગળ પહોંચી ગયો. એ આ ભાઈ બને હુઈ જ રહ્યો. ભાઈ ઓય ભાઈ, ઉઠ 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 યાર, જબર જોવા કોણ પડી તારું યાર.
શું થયું?
આ ભત્રીજો હે ને, અરે મારા ભત્રીજો કોની વાળા કહેતા છે તારે રાતી તે ભૂત ભારી ગયો એ મેં ભાઈ તો આ તો બીમાર થઈ ગયો યાર.
હમ
તો માર તો ઘર આગું યાર, તો નવા દે ઊંઘાનો થોડી વાર એકન થાય.
એવું? હા તો હેરો ઘરમાં આપડે.
હેલો હેલો હેલો,
લાવો અંદર લાવો એમાં.
બધા ચિંતા કરે નહીં, ભાઈ બંધા ઘેર આવી ગયા.
યાર આવીએ.
તો હેડી પવણી છે મહિલા આમ યાર જબ્બર યાર બીવાય યાર, બીવાઈ ગયો પણ
હા બે યાર શું થયું અમને?
યા અમે સીતામાં પાણી વાળા જતા ને ત્યાં તું જોવું ને તો ચેવું કરે, તું ચેવું કરે યા ભૂત ભારી ગયો તો જો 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 બી ગયો, બી ગયો, જબ્બર બી ગયો.
હમ
ભૂત ભારી ગયો, બીએ ભારી ગયો તો ખરો.
એ શું મટી જાય બધું?
ના તમે કોણ ગયા તમે ભમના તો બહાના ગફુર ને ભૂત કર્યો તને મંગો ના બોલાતો હોય તો આમ શરીર ધોઈ ધોઈ
હા હા બોલાય યાર. હા
રિયા બધી ઉપર ના તો વાતો ઉપર આવો, જલ્દી આવો. નાનું આવશે આવશે.
અરે જલ્દી પેલો ભાઈ મળવા પડ્યો.
કોણ શાંતિ લાગે?
ભત્રીજો
આ તો શાંતિ તમે બોલાવાના કે હું આવતો જ નહીં.
આ ભત્રીજાનું થયું ને?
કોક જોઈ જોઈ રે બોરે.
હા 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 આજે પાછો પડી છે લાગે હો.
પેલા બે હે યાર, બે. શું થયું મને અચાનક? હવે ના આવીએ તો તો પણ જોશીના બોલાવા દે.
જલ્દી આવો ને યાર.
અરે ખબર આવી વેફર દખા આવું કરી એટલે બરાબર થઈ
ત્યાં એવું થયું ભત્રીજા?
આ જોવો ભત્રીજા.
શું થયું ભત્રીજા? શું થયું?
હું શું ભત્રીજાને?
શું કરે ના આવે?
હા મંગાજી, ભત્રીજા તો આ શેફમાં ફોન વાગે છે બુધાજી.
હા.
પણ રાતે તો લઈને જોર જોર કરાવવાના તમે.
ગફુરજી, આ કોઈ ભૂત બારી ગયું યાર, જોઈ
પણ તમારે એકલું નહીં જવાતું.
એ નહીં, તમારી જોડે પેલે વેફર પાણી તો નહીં આવ્યો ભૂત? હા,
આ તમારે ના આવી એનું પરિણામ આવે.
આવો ભુવાજી કોક કરી આવો.
સાચી વાત છે.
ભુવાજી બોલાય.
કોઈ ભૂત ઓળખતો નહીં તો બોલાવે, ફોન કરો.
ભગવાન બોલાવા તો પડે ને.
ભુવાજી બોલાવી દઈએ.
બોલાવા પડે.
બોલાવે ભુવાજી, બોલાવે તમને ભુવાજી આપણે.
ફોન કર્યો આવો.
આવો.
હું અબરી હોત ફોન કરી દીધું મેં તો.
ફોન કર્યો, એમાં આવતા જાય.
કરે ફોન.
તાન.
પણ એ તો રાજસ્થાન આવે એટલે વાર લાગે.
હા તો આવા દે એમને.
ના, આવી જાય તો. તો આવે તારે.
આય આયો, આઈ ગાડી આઈ લાગે, આયા
રાજસ્થાની છે ને આવે યાર.
હા
આયા આયા આયા.
આયા.
હા
તો બંધી રાખવો પડે યાર મારે યાર.
ના ના, આપણે કે વાંધો નહીં.
આ પેલા આ હે બુવાજી,
હા ભાઈ.
ઓવે આવે છે.
આ
હા હા. બે બે
લ્યા માથે પજે લાગવાનું છે, મારે જ મારે કરવાનું લે.
બે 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 આવે.
હા?
કઈ ખુશી આવજે, કઈ ખુશી ખુશી.
એ ભુવા ખુરશી બેઠા હોય.
બુવાજી, બુવાજી, લેબરો એ લેબરો ભા કે આ તો લેબરો ભા, લેબરો લેબરો ભા
લ્યા, હું તો બધું આવું છું લે.
પૂછે ને કે લેબરો ભા, લેબરો ભા.
ખુરશી ના ખુરશી ના બે.
લ્યા, ખુરશી બેહાડવાનું હોય મને.
લે કોઈ ગાડી ગાડી બોલ.
ઓ શેંગા પર બેહાડો.
હા,
બે બોલે ગાડી લેબરો ભા કે આ તો મગજ લેબરો ભા કે આ તો
હવે ભુવાજી વાળી આપણે ભાઈ ભુવાજી.
લેબરો ભા એ બધા ભાઈ બે બોલે.
હા, એ પોણી ના ભૂતે ભુવાજી પોણી.
ચાલે ના પોતા.
કોને જે બાજુ આ તો મને ખબર નહીં.
મને નહીં, પિયાનું લાવો પિયાનું.
એ બુવાજી
તારે લો પીયા લો.
હા,
ભુવાજી પોણી નહીં પીવાનો.
ના, તમે નહીં, તમારું કામનું નહીં આ. હા,
એ ભૂઈ તો બે ભુવાજી તો ખાટલા બે જ્યાં બે થાય. ભૂઈ બે.
તમે તમે એવું કરો હતા?
હા, ભૂ તો ભૂ બે.
બે હતા. બે.
તું દુઃખ આવ્યું છે લ્યા?
હા, ભત્રીજો તો બીજી ગયો યાર.
હા, શું થયું છે?
જો જો કેમ બોલ
હા, આવું આવું કરો.
લે, ભાઈ ઉપરી એવું લાગે છે મને તો.
હાલાજી જો. ભૂવો કે ખબર નહીં પડતી ભુવાજી.
હા હા, ત્યાં શું થયું છે?
ભાઈ નહીં ઉપડી યાર. ભૂત ભારી ગયો ભૂત.
કે આ જમાનો ભૂત ચોય હતું હે લે. હા,
જો શું કરે તો જો કીધા હું તો જો લગાડે. દયા કરો, દયા કરો ભુવાજી, જો.
લ્યા, એ બધા કાલ્પન કરે, આ જમાનો ભૂત હતો હે લ્યા.
લાવ અહીં લાવું ને.
ના,
ના, એ લાય.
અહીં આવી ગયું.
નેચર આવે, નેચર બિહારો નેચર.
પણ તારે બોધો પડે પણ હોય ને.
લ્યા, હું હાથ મેલું એટલે કશું નહીં કરો.
પછી જા પછી લા ભુવાજી આયા.
આમ થોડો આગો બે બદલી જાવ ઉપર.
ઘઉં લઈ લે થોડા થોડા.
ઘઉં
દોણા નાખવો પડે મારે, દોણા.
એ અગરબત્તી, અરે
ઉદયજી ઘઉં લેતા આવો.
લેતા ઘઉં.
અગરબત્તી.
અગરબત્તી મંગાજી પહાડ પર લેતો આવો ઠેલા.
અગરબત્તી, ઘઉં.
પેટી પેટી નું પડ્યું ઠેલાનું.
લાવો લાવો. લે ઘઉં લાવ્યો, લે ઘઉં.
યા.
બે મારા દરામાં નહીં લેવાનું લે ભાઈ.
આ ગુજરાતી આખું કટતું નહીં યાર.
લે પણ એમને ઘઉં કીધા, હું ઘઉં લઈને આવ્યો.
એટલે હવે તો બધા મુર્ગા ભેગા થયા.
એ
આટલા જ કે મેક્યો ભાવ મેક્યો ભાવ મેક્યો.
એટલા જ ઘઉં લેવા.
રામ રામ રામ.
એ લેવા જરૂર પડે, આવો નહીં ખાલી.
લા તા એમને થોડા કાઢ લો, કાઢ લો, લાવ થોડા થોડા કાઢ લો.
ના એ ના.
થોડા હાલો હા થોડા
એ અગરબત્તી ના ગોપવાની.
લે થોડા મેકતા હો ને આમાં.
ભાવ મેક્યો છો.
લે અગરબત્તી રૂપાનું કેન્ડલ નહીં લાયા?
એ રાખના અગરબત્તી રોપવાની. ના ના, આમાં તો
હા રહ્યું આ રહ્યું. તો મેકતા ઉતરજે રહ્યું.
એટલે દોરા નાખો તો આવો અગરબત્તી રોપું.
હા લાવો થોડા.
હમ.
ભોજી પાટલે તૈયાર કરો બાય. ભોજી પાટ તૈયાર કરો.
અરે પાટ જ કરવું તો યાર.
હા હા બધું તો શાંતિ શાંતિ રાખે તું યાર.
આ ભૂવો છે ચોખ્ખું કહેતો નહીં.
એ ભુવાજી, ઓ ભુવાજી, ચશ્મા હાથો કાઢો કે.
હા લે, તમે મારું સન્માન કર્યું ને હું કશું કાઢું લે?
એ સસમા જેવું કાળું કરી ના જતા રહેતા.
અરે કશું કારણ નહીં, દોરું ધપ કરીને જવું હું તમારું.
સારું કહેવાય, કો તો વાંધો ના આવે આપડે તો.
અગરબત્તી ભાઈ હરખી લગાય ના કે ભાઈ હરખાઈ નહીં આવે લે.
લાવો લાવો લાવો.
એક જતું હશે.
આ એક તો હરકતી જ નહીં અગરબત્તી, પણ એકના જ હરખું થાય, બીજા નહીં થાય.
ભુવાજી કોક કરો યાર, આમાં આ ભત્રીજાને તો જપ કેવું કરે?
પિયરો લાયા મારું
ભુવાજી અત્યારે તો અડધી રાત યાર પિયાલો તો લેવા જવો મારી યાર. થોડું દયા કરો અમારા ઉપર.
પાણી ભરલાવો.
લેબરો બા બોલાવો, લેબરો બા.
આપણને દોવાનું કોઈ ખબર પડતી નહીં હો, ખાલી બે હેત છે.
આવું કરે એ ખબર નહીં પડતી મને તો. હું
તો બાજરી વાટવા જતા લે આજે
અલે બાજુ નહીં જતો.
એ બાજી વાળો નહીં ગયા ભુવાજી.
તાન.
હવે ભુવાજી તમે અમારું ખબર, તમે કયો ભુવાજી, તમે આવું થયું તમને ખબર હોય.
બાજુ નહીં અત્યારે
બાજરી જોઈ હોય તાર.
હા
ખાવાની નહીં તો.
ના, મને એવું દેખાય બાજરી વાટવા જતા.
એ ભુવાજી ચો આ બાજરી ભાઈ આયો વાટવા જઈએ તાર.
જો બુવાજી હરખું કરે પછી મારે કેવું થઈ ગયું, ગોડો થઈ ગયો યાર.
ભત્રીજાને બિહાર દે માં જોઈ લે.
બધી આગળ એમ બે જતા.
આ બાજુ આયલા
બોલ.
હા ગફુરજી આગાઓ
આમ ફરી લાય.
ભૂદાજી જોજો પાના નહીં ભૂલ પાછો.
તો તમે આવો આગળ જાઓ. રાતે તમે તો તો લઈને દોર દોર કરો ભત્રીજા.
આગાઓ બુધાજી આગાઓ ને યાર.
ભૂદાજી ખસા થઈ.
ઘઉં વાટવા જતા તમે?
ભુવન તો ખબર નહીં કે બુવાજી કહું વાટવા. જો દસમા કાઢી જોવા તો ખ્યાલ આવે.
ચશ્મા દેખાડે કુ બાજરી કહું.
હા, એટલે તો કાઢ્યા.
વાહ, એક બાજરી આ બાજુ બાજરી ને આ બાજુ કહું.
લાવ
એટલે વધાવાલું તો તમે નક્કી બાજરી વાઢવા જતા વધાવ છો?
આ વેન હા બુવાજી હું યાર જુઠ્ઠું જુઠ્ઠું કે લાગુ વેન હા કોઈ ગપ્પર કરો યાર તો પેલી તબિયત યાર જન્મ ખબર પડી જાય યાર.
હા,
કરો ઘોડો થઈ જાય અમાર તો.
લે ના થાય ગોડું.
બોલો બોલો આવો જલ્દી.
હમ
જો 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 શું કરે જો
થોડા કાઢે મને
એક્ટર તો નહીં બનવા માંગતો ના રહ્યો.
બે તારી. અરે ભુવો કહું હશે કે ખબર નહીં પડતી, બધું ઊંધું ઊંધું બાપા.
તો આમ હાથ લોબા કરાય એટલે કહું હું.
ભૂત પાડી ગયું, ભૂત ભૂત પાડી ગયો.
હા, ભૂત ભારી ગયો.
ઓહો
ચોકના ભૂત પાવું.
અત્યારે હોતું હે ભૂત, તમારે કઈ વાત કરો?
એટલે આ જમાના ભૂત છે,
હવે આવું
અરે બુવાજી તો મોટાની મેં મારી હકી હશે જોયું, ભૂત હતું ભૂત.
કોઈ હિસાબે ભૂત હોય જ નહીં.
અમે જોયું નહીં આવડો મોટા
હા લે, આ બધા વાળું ભૂત નહીં જ હોય નવ્વાણું ટકા. લે
વેન
વેર હા બુવાજી
લે તમારું લે સર
ઘઉં બુવાજી ઘઉં.
ઘઉં
મને તો ગવા જ દેખાય બધા.
બુડાજી ઘઉં હોય તો ઘઉં જ હોય કે યાર, વેર વધારની વાત કરે યાર. એવું ઘઉં ઘઉં
લે તમને ખબર નહીં પડતી.
એવું તો અમને ખબર નહીં પડતું.
હા તો બે દે
આ તો ઘઉં હતું
બધા મૂર્ખા જ ભેગા થયા કુ કે ઘઉં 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 જ એનું હોય.
બાજરી બાજરી તમારે હરેલા ઘઉં,
હરેલા ગવો.
અરે
હરેલા ઘઉં
ના ભાઈ, તને ખબર ના પડે.
બુવાજી ના આવે તો આપણે કોમ કરાવો દોડમ તો નહીં ખબર પડી, મારા કાઢો ના આવે તો
બોલો. એ મારા
જગમગ મારા હાથ ભાઈ હે ને.
લેબરો લાવો, લેબરો મૂંઢો તમારે લેબરો લાવો જે આવતો હોય.
લેમરા મુઠ્ઠા લેમરા બુવાજી.
બુઢા લેબરો આવે બુવાજી, એનો લેબરો આવે કે
લે નમી પડો લે મને બધા નમો લે.
એ દુઃખ બુવાજી.
મારા તો ભૂત નતું એવું ને એનામાં.
દુઃખ અમને
પણ મારા બધાને મારવા છે. નમો ના કે ઊંધા નાખું હું તમારું.
એ ભૂતાજી યાર આટલું કરો યાર, મારા ભત્રીજા માટે નમો કઈ યાર થોડા યાર, નમો યાર થોડી વાર નમો
પણ દુઃખ અમાર ચો
હું નહીં નમું, હું નહીં નમું.
નમો નહીં યાર, નમો નમો.
મંગાજે.
લે આ બુઠો લેબડો શું લે હું?
શું કર્યો?
આપણે દુઃખ તો મટાડવું પડે, મને આપણને ના મળે તો
એ આટલી વખત રમી ગયા તમારે અમુક કોઈ દાદાગીરી નહીં કરું, નહીં બોલું યાર. નમો યાર, થોડું નમો યાર.
આ તમારા ભત્રીજો મારે તો બે આઈ થાપી ગયો.
અરે બેના ચેર મેળજો ભૂતરજી, એ અત્યારે યાર એમને હરખું કરાવે, હરખું કરાવે યાર, થોડી નહીં યાર. બુવાજી
હું કીધું લે, હું કીધું તમે વાત તો કરાવો કોક.
નમો નમો બુવાજી, બધા નમો.
તો નમો જલ્દી.
લે ભાઈ, હવે આ તો ભત્રીજા ધક્કા રમવું પડે.
અમો હતા હેરાન.
લે લેબરા તો ભલભલો ના મળ્યા.
બુવાજી કહેવા માંગે તમે કહો તો ખરા થોડું ઘણું
બહુ જાહેર નહીં કરે એવું તમારું.
એવું હે?
તમારા કાર્ડ વધી ગયેલા એવું લાગે છે.
લે ભૂવો તો ખોટો ખાતું હે, ગરીબમાં ખોટું ખોટું કે અમારું એટલે હાથું હાથું.
હોય હો હોય હો અમને તો અહીં આવી લે ભાઈ.
હું કે શું બતાવી ગયા એમને?
ગોડો બાવર આવ્યો, ગોડો બાવર આવ્યો.
એકરો આવ્યો લાગે.
લે આ ભૂત બાર તો દસ સુધી જઈએ ભૂતાજી, કશું આવતું નહીં. ભૂત બાર્યું ને તો દસ છૂટે ને એવું થઈ ગયું યાર.
મને તો લાગ્યું કે ગોડો બાવર આવ્યો.
મારે તો કંકોરો નહીં આવતો.
લે ફાઈટરમાં પાણી કાઢવા જતા વાત હાજી ખોટી.
એ તો એમને ખબર, એમાં અમે નતા ગયા કાંઈ.
એ ભુવાજી,
લે હું એમને પૂછું છું લે.
એ ભુવાજી, અમે ફાયદા હતા એ પેલા તો યાર તો ખપટ હોય તે એવું નહીં યાર, હપટ જોવા કઈ યાર, તમે તો બધું યાર ઊંધું ઊંધું બાબો યાર.
હા લે મંગાઈ લેવા નવું લ્યા.
ફાયદા નહીં બોર હા મારતો યાર ટાઈમ.
હા બુંદુ પાણી માર્યું ઈમત ડખા થયા હારણ તમારે.
ઓહો, એટલે કેમ ડખા જેવા જોવા કે બધા ઊંડા ઉતરો ઊંડા
બહુ ઊંડું ઉતરાય જેવું નહીં.
જમ.
મને એવું દેખાય કે તમારા સુનસો ને મુનસો કશું શેર નહીં.
પણ ભુવાજી તમે સારું કરવા આવ્યા કે મૂઢો જોવા આવ્યા?
એટલે આ કોઈના હમું હારું ટાકો તો તમારું હારું થાય ને.
આમાં એમનું મોઢું કાળું મેં છે કે સુનસો એટલે ભુવા તમે બોલાવ્યો છે કે બરાબર હે નહીં યાર?
મને ખબર અમારી
એટલે તમે ખોનગી વાતો કરો મને ખબર પડે, હું તમારો સુનસો નહીં કહેતો.
હા
કોકના હમું જોઈએ તો આમ દિલથી જોવું પડે ને કોકના સારી રીતે વાત કરવી પડે.
ચા બા તો મંગાવો કે બુઆ
ચા તો મગાઈ પથરી તો શું કરાયા?
સાચી વાત હોય ને. એને ચા પીવી ચા.
ચાલ મંગાવ બુઆ.
એને કશું થયું નહીં, ખાલી નાટક કરે એવું દેખાય મને.
નાહી બુવાજી, આને તું ઘેરથી ખેતરમાં એટલે યાર પહોળે પહોળે ઘેર લાવ્યો યાર.
એટલે આ ગભરાઈ ગયો એવું લાગે મને.
ચાલુ ચાલે ચાલે તો
હવ જબ્બર ગભરાઈ ગયો ભુવાજી, કોક કરો યાર.
બહુ ગભરાઈ ગયો.
હું યાર
અને ભેગા ભેગો તું એ ગભરાઈ ગયો તો. હા,
જબ્બર ગભરાઈ ગયા યાર, કોઈ ખબર જ નહીં પડતી. હું કઈ જોયું હોય ને તો યાર ધોરું યાર ધોરું લુગડું ઓઢીને અને ઓટા મારે અને ગભરાઈ ગયા અમે જબરજસ્ત કે કોક જોવા પડી યાર.
બારી મિયા આ કરતું તું.
હા હા હા, હમણાં હતું કુદરતી બારી મેં જોવો ને કે તમે હું
હા,
હા,
કે અમે ગભરાઈ ગયા યાર. એ ને જો ને બારી, જો જો બુવાજી, જો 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 બારી વાળું બારી વાળું.
જોયું લેતા ના તને વેન આલું છું.
હા હા બરાબર બુવાજી, કમ્પ્લીટ કમ્પ્લીટ હેડ્યું, કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા ના
ખમા ખમા, જય હો જય હો, ઉઠા લેવડા પાણી જય હો.
લે, લેબરો જ ખાલી કે મને બુઠો બુઠો ના કરે. લે
એ બુઠો હોય તો બુઠો જ કે કા.
લે, આ લેબરો જ કે પણ તું મને.
તમે ભુવાજી કયો ને કે પછી નાહી ના જાય તું.
એ બુવાજી
હા,
કોઈ કરો યાર, કમ્પ્લીટ થઈ જવા થોડું થોડું જો કમ્પ્લીટ થાય.
તમે ડુંગળી મરચું લઈ જતા હંગાત.
અહીં અમારા ઘેર ડુંગળી નહીં ડુંગળું મળતું તો અહીં લઈ જાય, નહીં લઈ જાય બુવાજી. હું ખોટી ખોટી વાતો. ઊંડા ઉતરો ઊંડા.
ખાડો ના કર નાખ.
જેસીબી હોય તે હું ઊંડો ઉતરું.
અરે એવું નહીં કેતા ભુવા, નહીં કે ઊંડા ઉતરો ઊંડા ઉતરો.
હા, ના એ તો બધા ખોટા છે.
બરાબર.
હા, ભુવાજી કમ્પ્લીટ એટલા બોલાય, કમ્પ્લીટ ભુવાજી આવે.
એટલે એવું કમ્પ્લીટ બુવાજી, બધું જુઠ્ઠું જુઠ્ઠું છે ના કરા, જુઠ્ઠું જુઠ્ઠું ભાઈ ભાઈ કરાય કે કમ્પ્લીટ બુવાજી કમ્પ્લીટ બુવાજી. આ કરા જુઠ્ઠું જુઠ્ઠું તું ના.
એટલે તમે ખાઈ નીકળ્યા તો આ નાસ્તો કરી જા કે પડીકો ખાવા હોય એવું કહેતા નતા?
જય હો જય હો બુવાજી, સાચી વાત સાચી વાત સાચી વાત.
હા, તમને ખોટું લે હું.
એ તમે નહીં કહેતો, આ તો બીજા બુવાજીની વાત ચાલતી.
હા, લે તું મને ખોટું કહું લે.
ના ના બુવાજી,
લે આ તારું નહીં હારું.
એટલે બુવાજી પૂછો કે મારે એકલા ના બોલવો કરો, તમારો ઘેર આવું થાય તો હું બોલે યાર, તમે બોલો ને યાર.
પણ અમને શું ખબર તમારે આવું થયું?
તો કોક તો કયો કે બુવાજી સારું કરે એવું તો કોક કયો યાર તમે યાર.
લે તારું નહીં જ થાય હારું. લે
લે, આમાં તો કીધું અમને શું અમે કહેવા જ જતા હતા.
ના થઈ જાય તો
લે મને ખોટું કીધું લે એને.
બુવાજી તમે નહીં કહેતો, ભૂલ થઈ ગઈ તો સારું કરો
હા,
સારું કરો સારું.
લે હારું તો કરવા આવ્યો છું હું, પણ તમે મને ખોટું કહો. લે
ચા પીઓ ભુવાજી, ચા પીઓ.
લે તાર ભત્રીજા નાલું લે વધાવ છો તો બધું કમ્પ્લીટ થશે.
હવ
ભુવાજી
હા,
આ તો આ તો ઘઉં છે.
અરે આ મૂર્ખા
લે આ જબ્બર બધા ભેગા લાયા.
નહીં મેળ આવો ભાઈ તમારો
ના બુવાજી તમને પેલો એટલે ઘઉં તો ઘઉં જ છે તાવ કે
નહીં આવે. એ
ચા પીઓ પેલા ભુવાજી, ચા પીઓ પછી આપણે કે.
ના, મને તો અહીં ખબર પડે બધા હવે. હજુ તો હું સર જે.
લે તું બીજી ગયો ચમતા ને તને આટલું સારું જમનું થયું. આ મોએ તારા પર હાથ નહીં એટલે સારું થયું તને, નકર હાલ ગોણે ને તું તને પૂછ તારા કાકા પૂછ.
હાચું હાચું.
હા,
હા,
હાટું બા બુઢા લેબડા બા હાટું.
હાચું હાચું.
એ બુઢા લેબડા બા ખમા ખમા.
ખમા મજા કરાવજો.
લે આ હું ખમા
ચા પીઓ બુવાજી,
એ ભુવાજી ચા પીઓ.
મજા જ કરું છું.
બુવાજી ચા પીઓ.
આ ચા વાટકા મારવો પડશે મને.
વાત તો લેવા દે આવ્યો.
આ ભુવો નાટક વાળો મને એવું લાગે ખોટી અંધશ્રદ્ધામાં લેવું નહીં, પૈસા લઈ જાય ના હોય ને તો ચા પીને ભુવન મારે કાઢી મેળવો પડે.
લા ભત્રીજા
ભૂત હોય વાત સાચી હે, પણ આ ભુવા ભુવા મારા શ્રદ્ધા પડે નહીં, આ પૈસા ખોટો વેરવા મને એવું લાગે. ના હોય દે ભત્રીજો ગભરાઈ ગયો થોડી વાર એવું થાય, પણ મુએ મૂર્ખા જેવો ભૂવો બોલાવી દીધો. થોડી કલાક રહ્યો હોય ને તો કમ્પ્લેટ થઈ જાય. ચા પીને મને મોકલવો પડે મારે. લે બુધાજી ચા પીવો.
ચા આખા દૂધની નહીં બનાવી ભાઈ.
એ પોતે આખા દૂધ ની નહીં પીતા ને.
લ્યા
આખા દૂધ તો લેવા જવાનું. જે હોય એ પી લો ને બુવાજી.
વળે મારા પીવાનું પાછું જોવું પડે કે તમારા ઘરની ચા પીવી કે ના પીવી મારો.
અત્યારે રાતે ચોઈ હોય.
સારી હો ને, મસ્ત હતા.
ના, આ તો બુવાજી મારું પણ નહીં, આ તો મારા ભાઈ બના ઘેર લાયો હું.
એ હારો જ છે તારો ભાઈ બને.
તમે એના ઘરમાં કોઈ ગોલું ખાતા નહીં બહાર.
તમારા કરવાનું છે.
ના, સારું કરવા સારું કરતા જજો.
પેલી બાર ને પેલા બેઠા એમને.
ચાલો ભાઈ, બીજા કોઈ આવ્યો હતો બુવાજી
હા, આ બે બેઠા બાર ના હાલે.
હા કરીએ કરીએ.
કરો પણ જો.
ચા તો પીરા વળકી પેલા મને.
ચાલો રશિયા શકશું.
બીજી ઉઠાઈ.
અરે નક્કી આ મને ને લગભગ આ ભૂદરિયા ગમે તે ત્રણ જણા થઈને ભૂવો બોલાયો, પૈસે લેવા બોલાયો, મને આમાં એવું લાયક તાય લાગે લાગે, કારણ કે કશું આ તો કહેતો નહીં. આ તને લેબરો પાયો, બુઠો પાયો, લેબરો પાયો, બુઠો પાયો, કયું હારું તો કહેતો જ નહીં હારું.
ગરદની ભાઈ
બોલો બુવાજી.
એકાવનસો મેલો તા નહીં કાં.
આવું
લ્યા ભાઈ આય
કેમ કે તારા પેલા
શી ખબર એક માણસો
લાગે એકાવન સો ગાંઠા પર હો ને એમને.
એ લેવા જઈએ એક પાંચસો ભાઈ, હવે તો તો ફેરવા જઈએ ઘેર આ ભાઈ.
આ તો એવા બા ખેતરમાં ખાડો કરીને દાખે એવા એકાવન.
લ્યા એકાવનસો મેલ ભાઈ, મને ખબર હતો એકાવનસો વાપરીને જાય તો એકાવન મેલ ખાલી.
એટલે બેઠી હોય. એ ઊભી પૂછે જા ને તો.
લાગતું નહીં પાછા આવે હો ને.
મને તો ઊંઘ આવી ગઈ.
કોમ એમનું ઉજાગરા આપણા.
હા.
હું કહેતા બુવાજી?
એકાવન તો મેલે ને એકાવનસો નહીં મેલું પણ.
એકાવન છો
હા
ભત્રીજા, આપડે દસ રૂપિયાની વેફર લઈ ગયા હતા, ભુવાજી કે એકાવનસો મેળો.
હા, બેંકમાં લેવા જવાનું. હવા ખુલે તાણે લાવશું.
હવે આશી બાકી લખી દે
ચેક કરજો, આપણો ચેક ચાલશે.
પણ અત્યારે કોણ ચેક આવે?
કે હું આવી જાય ઘેર તો આઈને તમારા ગાડી.
અડધી રાતે પૈસા ના હલાય બુવાજી.
ના હોય ને તો ને
તમારું સન્માન કરીએ.
આવું કરો છો?
એકાવનસો આલું બુવાજી.
લે આ પાટ ઉઠાયો છે.
એ મંગાજી તો છે ને ભૂદરજી, આ તમે ભૂવો લઈને આવ્યા ને, એ હેડવાન કરો,
હા,
લે ભાઈ હારું
હેડવાન કરજો.
અમે તો ભુવા તમારા માટે લઈને આયેલા.
જોઈ લેજે ખાલી. મારા ચશ્મા લઈને આ.
ચશ્મા દે ભાઈ ના, એ હેડવાન કરજો બુવાજી તમે.
હવે લાય આવજે.
હારું હારું જોઈ લેજે.
આ તમે તો જબ્બર કહેવાય, તમારે ભત્રીજા કમ્પ્લીટ થઈ ગયું એટલે ભુવા કાઢી મેલે.
લે પા આખા એકાવનસો રૂપિયા ના હોય, આવી ખોટી અંધશ્રદ્ધા ના લેવાય. મને મુયો મૂર્ખા ગયો ભત્રીજો અમને કલાકમાં હાથે થઈ જતો, ગભરાઈ ગયો ખાલી ભૂદરજી. અને ભત્રીજો કમ્પ્લીટ થઈ ગયો, એમાં ભૂવો બોલાવે તોય ના થઈ જવા, તો ના બોલાવે તોય થઈ જવા. પણ એકાવનસો રૂપિયા આવી પબ્લિક આ તો સમજો કે અમાર જોડી નહીં, જેટલી પબ્લિક જોડી નહીં વાત.
લે પણ વાત તો સાંભળો.
હું મંગાજી વાત કરો, એકાવનસો તાન
એ એ ભુવાજી નતા, એટલે મારા ભાઈ બાબા તમે કે ભુવાજી લાવ, ભુવાજી ભુવાજી બધા હરખા જ હોય.
લે તાર તમે કે એકાવનસો, લે ભૂદરજી સાચું બોલો, હવે આપણા જો એકાવનસો હોય ગરીબ માણસ
એ એ ભુવાજી નતા તો
એકાવનસો તો ના હોય. હા,
તાન એક
એ તો મારા ભાઈ બાબા હતા.
દસ વાળી વેફર ખાવાના પૈસા નહીં ને.
ભાઈ બંને બોલાયો તો તાન
આ તમારું એમ જતું રે એટલે
બરાબર. એટલે યાર અમુક તો આવ્યા, અમુક એવું નહીં કેતા, અમુક ભૂવા આપતા હોય પણ અમુક આ પૈસા લે યાર, આવું ચાલતું એકાવનસો. ફક્ત ભોદરજી એકાવનસો રૂપિયા અમે મહિનો મજૂરી કરીએ ને તને એકાવનસો ભાડીએ
એ ભુવાજી નતા, એક ભાઈ હતો ને એટલે હું કઈ આવ્યો હતો.
એવું હોય એમ. સારું કર્યું તમે, જબ્બર કર્યું તમે ત્રણ જણે જબ્બર કર્યું હોય યાર, ખર્ચો બને છે, ભત્રીજો કમ્પ્લીટ થઈ ગયો, બધા કમ્પ્લીટ
એટલે વેમ તમારે એમ જતું રે એટલે યાર.
આ તમે ભુવો ભુવો કરતા હતા એટલે અમે કીધું
થઈ ગયા ને. અરે ભૂત પણ ખતરનાક હતું, તમે જોયું હતું એ રહ્યું.
ચોકન તું પૂછ.
લેડ આપડે જવું હોય જોવા.
મારા તો નહીં આપવું, તમારે જોવું હોય તો
અમારે નહીં આવું, તમે જઈ આવો.
જોવા શિયાળ
અમે જતા નહીં રાતે દાડા પાણી વાળવાનું.
ભત્રીજા જવો ભૂત જોવા.
ના ના બા ના,
ક્યાં
હા હવે ઊંઘો તમે ભાઈ બંને ઘેર અમે જઈએ.
એ હેડો ઘેર. લે આ ભાઈ બંધ તો જો લે, લે ભાઈ બંધ તો જો લે, લે મિત્ર તો જો લે અમાર.
ત્યાં બધા મેં ના ગયા લાગે ને, કોઈ દેખાતું નહીં.
ગણતીજી
લે આયો હું અમનું કરે જબ્બર યાર, યાર ઘર આવીને તો સારું કર્યું યાર, અમારે તો યાર કોમ થઈ ગયું યાર, કમ્પ્લીટ થઈ ગયું કમ્પ્લીટ.
બોલો બોલો કાકા. થઈ ગયું ભત્રીજા તમારે કમ્પ્લેટ? બસ તાન.
ભૂત ભારી જતો પછી મનનું એમ હતું ભૂત હતું ખબર નહીં. આમ તો ખરેખર તો અત્યારના જમાનામાં ભૂત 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 હોય નહીં, નહીં હોય લાગે ગભરાઈ ગયો લાગે મને મનનું
ભૂત ભૂત નહીં. ના હોય. હા, એને એક મનનું વેમ હતું. એકલો હતો ને એટલો. આમને ના હોય તો મોકલો, આપણે જતા.
જોગન.
ના, અમારે તો કોઈ નહીં જવું.
એ ભૂત જાય આપણે ભૂત નહીં હોય, અંધશ્રદ્ધામાં ખોટું રહેવું, આ બધા ભૂત ભૂત કશું અત્યારે હોય નહીં. આપણે આપણા લાગે ખાલી ગભરાઈ ગયા એમ, બીજું
અરે એમ થઈ ગયું વેમ
ભત્રીજા તારે જવું હોય ભૂત જોવા પાછું પેલું બારે?
મનનું એમ. અને આ ભૂત ભૂત કશું હોતું નહીં લાગે ભૂતરજી, આ તો ખાલી જવું
ભુવાજી કહેતા હતા ખબર હે
ના, નહીં જવું.
જવું
જવું હોય તો બીજી વાર ઓટો મારતા હોય.
કે બારી નતું કર્યું કે હું નતું કરતું બારે.
હાલે હાલે.
લાગે પણ ભૂત નહીં કશું નહીં, બધું સારું કરે ભુવાજી ભુવાજી.
હેડો ઘેર તામ જઈએ.
હો.